ચીલાગોટા જૂના ગામે આગની હોનારતના અસરગ્રસ્તોની આમ આદમી પાર્ટીના જિલ્લા પાર્ટી પ્રમુખ રાકેશભાઈ બારિયા, નરેશભાઈ બારિયા તેમજ પાર્ટીના હોદ્દેદારોએ આજે મુલાકાત લીધી. લીમખેડા તાલુકાના ચીલાગોટા જૂના ગામે ઘરોમાં આગની હોનારતના અસરગ્રસ્તોની મુલાકાત લેતા આમ આદમી પાર્ટીના નેતાઓ તમામ ઘરોનું બારીકાઈથી નિરીક્ષણ કરી આમ આદમી પાર્ટીના નેતાએ તમામ અસરગ્રસ્ત પરિવારોને સરકાર પાસેથી સહાય અપાવવાની અને તમામ મુશ્કેલીના સમયમાં અમે તમારી સાથે છે તેવું વચન આપવામાં આવ્યું. પીડિતો પરિવારની મુલાકાત લેતા આમ આદમી પાર્ટીના જિલ્લા પાર્ટી પ્રમુખ રાકેશભાઈ બારિયા, લીમખેડા પાર્ટી પ્રમુખ સચિનભાઈ રાવત, કાર્યકારી પ્રમુખ પ્રહલાદભાઈ પરમાર, રાજેન્દ્રભાઈ કટારા, જિલ્લા મહામંત્રી પ્રવીણભાઈ ડામોર, સિગવડ તાલુકાના પાર્ટી પ્રમુખ નરેશભાઈ બારિયા, ગુજરાત રાજ્ય સંગઠન મંત્રી તેમજ દાહોદ જિલ્લાની આમ આદમી પાર્ટીની ટીમ આજે આગની હોનારતનો ભોગ બનેલ પરિવારની રૂબરૂ મુલાકાત લઈ સરકાર પાસેથી વધુમાં વધુ વળતર મળે તેવું આશ્વાસન આપવામાં આવ્યું અને કલેક્ટર જોડે મિટિંગ કરી તમામ અસરગ્રસ્તોને વળતર આપવાની ખાતરી આપવામાં આવી. રિપોર્ટર રમેશ એમ દમા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.